નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું સિનિયર સિટીઝન યોજના વિશે. તો સરકાર દ્વારા જે પંચાવન થી સાઠ વર્ષના લોકોને, જે વૃદ્ધ લોકોને ઘણા બધા લાભો અને ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, જો તમારા ઘરે વરિષ્ઠ નાગરિક હોય તો સરકાર દ્વારા ઘણા લાભો અને સુવિધાઓ આપવામાં આવે છે. જે ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારના જે અઠ્ઠાવન થી સાઠ વર્ષના તમામ ગરીબ અને આર્થિક રીતે નબળા વૃદ્ધ લોકોને આ લાભ આપવામાં આવે છે. જે આ લાભમાં વૃદ્ધ લોકોને પેન્શન, મફત સારવારથી લઈને મુસાફરી સુધીની સહાય આપવામાં આવે છે. તો તેની આપણે વિગતવાર માહિતી જોઈએ. વરિષ્ઠ નાગરિકોને મળશે મફત સારવાર. તો ભારતમાં તમામ વરિષ્ઠ નાગરિકોને મફત સારવાર આપવામાં આવે છે, પરંતુ હજુ પણ ઘણા લોકો આ સુવિધાથી અજાણ છે. સરકારે સિત્તેર વર્ષથી વધુ વયના વૃદ્ધો માટે જે આયુષ્માન ભારત યોજના ચલાવી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયાનું ગેરંટી કાર્ડ આપવામાં આવે છે. આ કાર્ડ દ્વારા જે વૃદ્ધ લોકોને દેશની કોઈ પણ સરકારી અથવા તો અધિકૃત ખાનગી હોસ્પિટલમાં મફત સારવાર મેળવી શકે છે. આયુષ્યમાન કાર્ડ માત્ર ગરીબો માટે જ નથી, પરંતુ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને જે તે મફતમાં મેળવી શકે છે. તો વરિષ્ઠ નાગરિકો માટે જે સહાય આપવામાં આવે છે, જે મફત સારવાર આપવામાં આવે છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને એક આયુષ્યમાન કાર્ડ હેઠળ પાંચ લાખનું ગેરંટી કાર્ડ આપવામાં આવે છે અને આ કાર્ડ દ્વારા દેશની કોઈ પણ સરકારી અને અધિકૃત ખાનગી હોસ્પિટલમાં તે મફત સારવારનો લાભ મેળવી શકે છે. અને આ માત્ર ગરીબો માટે જ નથી, દેશના કોઈ પણ નાગરિક જે સિત્તેર વર્ષથી વધુ વયના કોઈ પણ નાગરિક અથવા તો વૃદ્ધ વ્યક્તિ આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે અને આ કાર્ડ બનાવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વૃદ્ધ લોકોને જે બેન્કિંગ સેવાઓમાં પણ મોટો લાભ આપવામાં આવે છે. બેન્કિંગ સેવાઓમાં વરિષ્ઠ નાગરિકોને પણ ઘણી બધી સુવિધા આપવામાં આવે છે. જો કોઈ વરિષ્ઠ નાગરિકે બેંકમાં ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી કરી હોય તો બે હજાર પચીસના બજેટમાં આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે એક લાખ રૂપિયા સુધીના વ્યાજ પર કોઈ ટીડીએસ કાપવામાં આવશે નહીં. અને ઘણા વરિષ્ઠ નાગરિકો તેમના મકાનો ભાડે આપીને આવક મેળવે છે. જો તેઓ ઓનલાઈન પેમેન્ટ અથવા તો ચેક દ્વારા ભાડાની રકમ મેળવે છે અને આ રકમ છ લાખ કે તેથી ઓછી છે તો પણ તેના પર કોઈ પણ પ્રકારનું ટીડીએસ કાપવામાં આવશે નહીં. તો બેન્કિંગ સેવાઓની અંદર પણ વરિષ્ઠ નાગરિકોને જે સિનિયર સિટીઝનને ઘણા બધા લાભો આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો વૃદ્ધ લોકોને જે સામાજિક સુરક્ષા પેન્શન રૂપે જે સહાય પણ આપવામાં આવે છે. તો આર્થિક રીતે નબળા અને વરિષ્ઠ નાગરિકોને સરકાર દ્વારા જે માસિક પેન્શન આપવામાં આવે છે.
આ રકમ દરેક રાજ્ય પ્રમાણે અલગ અલગ હોય છે, જે ગુજરાતમાં દર મહિને બારસો ને પચાસ રૂપિયા પેન્શન આપવામાં આવે છે. આ સુવિધા ખાસ કરીને ગરીબ જે વૃદ્ધ BPL રેશનકાર્ડ ધારકો માટે ચલાવવામાં આવે છે. તો ગુજરાતની અંદર જે વૃદ્ધ લોકો છે, જે ગરીબ લોકો છે, જે આર્થિક રીતે નબળા છે, તો એવા લોકોને જે પોતાનું ભરણ પોષણ કરવા માટે જે પેન્શન આપવામાં આવે છે, જે સહાય આપવામાં આવે છે. અને આ સહાય એ બારસો પચાસ રૂપિયાની સહાય જે ગુજરાતની અંદર આપવામાં આવે છે, જે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ તેની રકમ હોય છે, પરંતુ આપણા રાજ્યની અંદર ગુજરાતમાં બારસો ને પચાસ રૂપિયા જે વૃદ્ધોને પેન્શન આપવામાં આવે છે. હવે વાત કરીએ તો રેલવે અને હવાઈ મુસાફરીમાં પણ મળશે મોટો લાભ. તો ભારત સરકારે નિર્ણય લીધો કે એપ્રિલ બે હજાર પચીસથી દેશભરના તમામ વરિષ્ઠ નાગરિકોને રેલવે અને હવાઈ મુસાફરીમાં વિશેષ છૂટ આપવામાં આવશે. આ સુવિધા પહેલા પણ હતી જ, પરંતુ હવે તેને વધુ વિસ્તારવામાં આવી છે. રેલવે મુસાફરીમાં છૂટ જે પુરુષ વરિષ્ઠ નાગરિકની વાત કરીએ તો ચાલીસ ટકાની છૂટ જે રેલવે અને હવાઈ મુસાફરીમાં આપવામાં આવશે અને મહિલા વરિષ્ઠ નાગરિકને જે પચાસ ટકાની છૂટ આપવામાં આવશે. અને આ નિયમ એ તમામ વર્ગના જે વરિષ્ઠ નાગરિકોને, જે સામાન્યથી લઈને એસસી, એસટી દરેક કેટેગરીના લોકોને આ સુવિધા, આ લાભ આપવામાં આવશે. જે હવાઈ મુસાફરીમાં એર ઇન્ડિયા દ્વારા ડોમેસ્ટિક ફ્લાઇટ પર વિશેષ છૂટ આપવામાં આવશે અને ટિકિટ બુકિંગ પ્રાથમિકતાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવશે. તો ટિકિટ બુકિંગમાં પણ પ્રથમ જે વરિષ્ઠ વરિષ્ઠ અને વૃદ્ધ નાગરિકોને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યારબાદ રેલવે અને હવાઈ મુસાફરીની અંદર ચાલીસ થી પચાસ ટકાની છૂટ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને મળશે કાનૂની રક્ષણ. તો વરિષ્ઠ નાગરિકોને કાનૂની રક્ષણ આપવા માટે વરિષ્ઠ નાગરિક અધિનિયમ બે હજાર સાત ઘડવામાં આવ્યો છે. આ કાયદો જે માતા પિતા અને વડીલોની સંભાળ સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યો છે. વૃદ્ધોને તેમની મિલકત અને ભરણ પોષણનો સંપૂર્ણ અધિકાર આપવામાં આવ્યો છે. સરકાર દ્વારા મફત કાનૂની મદદ પણ આપવામાં આવે છે, જેમાં વરિષ્ઠ નાગરિકોને મફત કાનૂની સલાહ અને સહાય પૂરી પાડવામાં આવે છે. તો વરિષ્ઠ નાગરિકોને, જે સિનિયર સિટીઝન લોકોને જે કાનૂની રક્ષણ પણ આપવામાં આવશે અને એની માટે બે હજાર સાતમાં જે વરિષ્ઠ નાગરિક અધિનિયમ ઘડવામાં આવ્યો છે.